સુરતના ઉધનામાં પોલીસ કમિશનર વગરના શહેરમાં સામાજિક તત્વો બેફામ, ત્રણ પીધેલાઓ વચ્ચે માથાકૂટ થતાં એક પર કર્યો હુમલો. સુરત શહેરમાં એક મહિના કરતાં વધુ સમયથી પોલીસ કમિશનરની નિમણૂક થઈ નથી. પોલીસ કમિશનર વગરના શહેરમાં ગુનાખોરીમાં સતત વધારો થઈ રહ્યો છે. અસામાજિક તત્વો બેફામ બન્યા હોવાનું સામે આવી રહ્યું છે. ઉધના વિસ્તારમાં ભીડભંજન વિસ્તારમાં માથાકૂટ થઈ હતી. ત્રણ પીધેલાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં એકને થાંભલા સાથે બાંધી દેવામાં આવ્યો હતો, જ્યારે એકને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દેવાતા 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઉધના વિસ્તારમાં એક યુવક પર ચપ્પુ વડે હુમલો થયો હતો. ત્રણ પીધેલાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી. હાલ ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. સમગ્ર ઘટના અંગેના વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે, જેના આધારે ઉધના પોલીસે તપાસ આરંભી છે. ઉધના વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડા પર જ હુમલો થયો હતો, જેથી ઉધના પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઊભા થયા છે. દારૂના અડ્ડાની બાજુમાં બબાલ થઈ હતી. રાજુ નામના અડ્ડા પર પીધેલા લડી પડ્યા હોવાનું સામે આવ્યું છે. જુઓ રાજેશ પટેલ સાથે SURAT EXPRESS NEWS CHANNEL.